રાજકોટ જિલ્લાના ધોરાજી શહેર અને ગ્રામ્યની આશા વર્કર તરીકે આશા વર્કર તરીકે કામ કરતી મહિલા કર્મચારીઓને સરકાર દ્વારા શોષણ થઈ રહ્યા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા સરકારના જીઆરમાં લખાયેલા નિયમ કરતા વધુ કલાકો કામ કરવામાં આવતા હોવાના પણ આક્ષેપો

કે કોરોના કાળમાં જે કામગીરી કરી છે એનું હજી પણ અમને પૂરું વળતર આવ્યું નથી જેવું કે અમે સેશન ગોઠવાતા તો બીજા તાલુકા જિલ્લામાં મળે તો અમને કેમ ન મળે અમને મળવા પાત્ર છે અમારી માગણી એ જ છે કે જે કોરોના કાળમાં જે સેશનના કામ કર્યું હતું એ પર ડે અમને બસો રૂપિયા પ્લસ સો આમ નાસ્તાને એવી રીતના નક્કી કરેલા હતા એ વાઉચર અમે જોયેલું તો ઈ અમને આપવામાં નથી કે તમને ન મળે એવું કેવા માંય તો બીજા જિલ્લામાં દીધું તમને કેમ ન મળે અને બીજું હાલ જે ઓનલાઈન કામો નાખવામાં આવે છે આભા કાર્ડ પીએમએસના એ કામ અમે કરીએ છીએ રાત દિવસ કરીએ છીએ કે અમારી નોકરી ત્રણ કલાકની કહીએ છીએ અને અમે આખો દિવસ રવિવારે ખાલી નથી જતો મહેનત એટલી કરીએ છીએ અને બધું કામ કરીએ છીએ ઓનલાઈન કામ અમુક આશા આગળ ઓન મોબાઈલ નથી હોતા તો એ કામ કઈ કઈ રીતે કરી શકે તો બીજાને પૈસા દઈને કરાવવાના તો આમ આ આશા વર્કરની જે નોકરી કરે છે એ જેને જરૂરત છે જરૂરતમંદ છે એ જે નોકરી કરે છે ને અડધી જ સેવા કરે છે તો સરકાર શ્રીને અમારું આવેદન છે કે અમારી આ બધા પ્રશ્નો ધ્યાનમાં લઈ અને આનું નિવારણ કરે ને જે સહી રસ્તો હોય અમને બધા હું ફેસિલિટર તરીકે તોરણિયા પીએચસીમાં જ કામ કરું છું પણ અમારી વિવિધ માગણીઓ સરકાર સ્વીકારવામાં આવે અમે અત્યારે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે થોડા આવ્યા છીએ બધા ગ્રામ્યના આશાબેનો અને અર્બન વિસ્તારના પણ આશાબેનો આવે છે અમારો ફિક્સ પગાર કરવામાં આવે અમને કાયમી કરવામાં આવે અને અમારી કામની કલાકો નક્કી કરવામાં આવે અમારો જીઆર માત્ર બે કલાક કામનો જ છે પણ માત્ર અમને આઠ આઠ કલાક દસ દસ કલાક અમને કામ કરાવે છે ગમે ત્યારે કામ માટે બોલાવે છે ન જાય તો ધમકીઓ આપવામાં આવે છે અમારી બહેનોને કે તમને છૂટા કરી દેશું આમ કરી દેસુ માંગણી નહીં સ્વીકારાય તો અમે ઉગ્ર આંદોલન કરશું અમારું આંદોલન કાયમી ચાલુ રહેશે અને અમે આગળ જઈને પણ સરકાર સામે અમારો અવાજ ઉઠાવશું કોવિડમાં અમે કામ કામ કર્યું છે છે બધાએ પણ અમને એમનું પેમેન્ટ નથી મળ્યું આરોગ્યના બીજા કર્મચારીઓને મળ્યું છે તો અમને કેમ ન મળે અને બધાય વેતન બધે બાર બધા બીજા રાજ્યમાં બધે મળે છે તો ગુજરાત સરકારને શું તકલીફ છે કે અમને વેતન ના આપે